પણ મારા વાલાની, હે વાલાની હારે જોને વે. હારે મને તીજ રે કરાવે ચામડા. જય ઠાકર. અને મારવાડ મારો દેશ. એ બાકી હાલ એ ભરોસે જીવન જીવતા. અરે ભલો મારો રબારી જો. હે ભલો ઠાકુરા, અને વલે કપોર નહીં પાર. હે ભગવાન, જીવન અરે મારો દેશ પંજાબ. હે એમણે ગમતું નથી. અને ઓલી જમના લાગે કાળી છે. હે પણ મારા વાલાની, હે વાલાની હારે જોને વે. હારે મને તીજ રે કરાવે ચામડા. જય ઠાકર. મુરે રબારી રે, હે વાલા પોકરણ શેરનો. એવા ગાયું બકરા ભેંસું તો ચારતો રબારી રે, હે વાલા પોકરણ શેરના. વાલા ઠાકર ને હું તો નમન રે કરતો. તમા લાકડી વાળા રે, કેડમાં ઝોલા વાળા રે, ઓલા ભરવાડ મને ગમતા. જય ઠાકર, જય ઠાકર. એવું રાજસ્થાન, ત્યાંનું પોકરણગઢ રાજ હોય, ત્યાંનો રત્ન રબારી કહે તે મારું નામ. હાજ મારી ગાયો ને હાજ મારી ભેંસ ચાલીને મારું ગુજરાન ચલાવતો હોય. બપોરો ચડી ગયો, હાજુ ભરવા આવી, પણ મારી રબારણ હજુ કઈ દેખાણી નહીં. લાય તારે નાનો એવો ટહુકો કરું.
ઘેરુમાં વીરડો, એવો ઘેરુમાં વીરડો ગરતી રે, ઘેરુમાં વીરડો ગરતી રે, ઘેલુડી રે રબારણ, હો ઘેલુડી રે રબારણ. ખેતરે ભાત લઈ આવતી રે, ખેતરીએ ભાત લઈ આવતી રે, ગેલુડી રે રબારણ, ઓ ગેલુડી રે રબારણ. હે આજ રબારી હે બોલાવે રબારણ આવજો રે. આવો તમે રેતીના હે રંગ મેલ, રબારી હે બોલાવે રબારણ આવજો રે.
રબારી હે બોલાવે રબારણ આવ્યા રે, આવ્યા રે નારણ મે. રબારી બોલાવે રબારણ આવ્યા રે. હું રે રબારણ રે વાલા મારવાડ દેશની, ગાયો બકરા ભેંસો મારે દોવા રબારણ રે વાલા મારવાડ દેશની. હું રે ફસાણી રે વાલા રેતી નારણમાં.
ક્યાં હતી અત્યાર સુધી?
ઘરે દવા ક્યાં હોય?
ક્યારની કેમ ને ઉરે ફસાણી ઉરે ફસાણી, ક્યાં તું ફસાઈ ગયો?
આ ફસાણી કેમ અહીં આવી?
કા
તમારે કાંઈ લઈ ન દેવું?
કે આમાં શું કઈ ઘટે છે હવે?
આમાં તેમ કાંઈ ભારો હો ડોકમાં.
શું બધું સારું?
મારા આમ પૂરા કરો.
આમ પૂરા કરો હે?
હા.
બહુ સારું.
હેજી મારા આમ કરો પૂરા, મારા કોટ કરો પૂરા, મને લઈ આલો ચુંદડી જોડો રબારી રે, વાલા મારવાડ દેશના.
હે તારા હમ કરું પૂરા તારા કોડ કરું પૂરા તને લઈ આલો હાર લાણી જોડું રબારણ રે, હે વાલા મારવાડ દેશને. આમ બતાવો.
એટલે હા પાડે.
હા પાડે. શું કિંમત છે?
1500 રૂપિયા.
1500 હોય. આમાં કઈ છે? આમ બતાવી દો હરખું, બતાવી દો.
આ જો તો ખરા
1500 નો હોય ને 700 રૂપિયા આવે.
નહીં હાલે જરા.
કા તો કેટલા લેવાના?
ના, નો હાલે. 1500 રૂપિયા એક રૂપિયો નહીં આવે સાહેબ.
તો 1500 રૂપિયા પર રોકડા નથી હો.
હા, ગૂગલ પે.
મારું દિવાળીને હુતાણીએ લઈ જાય, લઈ જાય ને હુતાણીએ. હા તો લઈ જાય તો હું જોઈ લઉં.
ઉતાણી ના ગઈ હાલો કાપડિયો રે
હેજી મારા આમ કરો પૂરા, મારા કોટ કરો પૂરા, મને લઈ આલો હારલાની જોડો રબારી રે, વાલા મારવાડ દેશના.
હે તારા હમ કરું પૂરા તારા ઓડ કરું પૂરા તને લઈ આલો હાર લાણ છોડું રબારણ રે, હે વાલા મારવાડ દેશને.
હું રે સોની રે સુરત શહેરનો. વેચું છું હારલાની જોડું સોની રે સુરત શહેરનો. હાલ લેવા હે?
બતાવો તો અહીંયા.
હાર તો હારો હે, હાર લેવાનો. એમને ગમે હે.
એમને તો ગમે છે, વળ મને આવે. શું કિંમત છે એની?
2000.
2000 નો હોય તો ફોન ભાવ કેટલો ખબર છે?
કેટલો?
ફોન કોણ? હું તમે?
હું.
હા તો કેટલો હે? હે 2000 તો 5 કિલો લેવું હોય હશે
2000. તો તમારે ફોનની દુકાન જવું પડે.
તો તમે કોણ?
એમે તો આ ઓલા હાલતું ફાલતું
હાલ તો ફાલતો હોય ને, હાલ તો ફાલતો હોય ને. હાલ કેટલા ગ્રામનો હાર છે?
5 તોલાનું છે,
5 તોલાનો. 5 તોલું 2000 માં બે હાર લેવા છે.
એક જ છે.
પણ અમારે બે લેવા, એક એને પહેરો એક મારે પહેરો.
આ એક જ વધ્યો છે, બીજા ખૂટી ગયા.
હા તો હારું, હાલ દિવાળીએ પૈસા લઈ જજો. પણ
એવા દિવાળીના વાયદે હાલો સોની રે સુરત શહેરનો.
અરે રબારી, હું કહું
શું કે બોલ ને,
આવતી મારે તો કામ નથી થતું.
તારા હામ પૂરા કરી દીધા, હવે તારા કામ નહીં થાય કા?
નહીં થાય.
શું વાંધો પડે?
હું ગગલા રોડ આણા તેડી આવ, નક મારે કામ નહીં થાય ને હું રહેશે નહીં.
આટલું બધું આ લઈ દીધું ને હું ગગલાનું નાણાં તેડવા જવા હે?
હા, તેડવા જવું પડશે.
તો હારું, આનું બોલાવું, રૂપલાને બોલાવું, એને પૂછજો શું કે હે.
હા, બોલાવો.
હે આજે રબારી હે બોલાવે રૂપલા આવજો રે, આવો વીરા રે તેના હે રંગ મેલ. રબારી હે બોલાવે રૂપલા આવજો રે. આયો નહીં છે બરાબર?
કા તમારા ભાઈ તો એને તમારે બોલાયો.
મોટું કંઈક ડોબા જેવું છે, આમ તો ડોબા જેવું છે. બોલો બોલો.
આજ બાબલડી હે બોલાવે દેવીડા આવજો રે. આવો તન રેતી નારણ મે, આજ બાબલડી હે બોલાવે દેવીડા આવજો રે.
હજી બાબરજી બોલાવે પેલો આવ્યો રે. આવ્યો રે મારો બાબરજી બોલાવે પેલો આવ્યો રે. અરે ભાભી, શું મારા કામ પડ્યું?
તમારા ભાઈ બોલાવતા હતા.
જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર. ક્યાં હતું અત્યાર સુધી?
ક્યાં હોય આપણે? આપણે બીજો ધંધો છે, આપણે મારા ઢોરનો ધંધો છે.
મેં બોલાવીને કેમ નો આવ્યો?
ક્યારે
હાથ પાડે પાડે ગરું બહી ગયું અને તું આવ્યો નહીં.
બહી ગયું કે પડી ગયું?
હા હા, બધું બહી ગયું. જો ને તું હરખું જો અહીં ક્યાં આવ્યું દેખાય છે?
જ્યાં ફૂલાણું ત્યાં કે બહી ગયું.
હા, તે ફૂલાઈ ગયું.
આ તો શું કામ પડ્યું મારું?
તાર ભાઈ બી એમ કે હા મારે કામ નહીં થાય, ગગલાનો નાણા તેડી આવો.
તો તને ઓલું 12 વર્ષનું આવડું દેખાણું, તને 25 વર્ષનું આનું દેખાણું?
એટલે દેખાતો તો ને તું ન દેખાયો મને.
પણ શું તારા ભેગો ધંધો જ નથી.
મારા ભાઈને હું ભૂલી જાઉં એવું બને કોઈ. આઈ ક્યાં, આઈ ક્યાં?
પણ એમ કરીને મારા લગ્ન કરી નાખ, મારા ભાભીએ થોડા કામ ન થાય એ રેડી કરશે.
ના, આપણને સાચી વાત, પણ આપણે તારું છે ગોત હાલ નહીં. બે ભાઈ જાય ગોતતા આવશું.
પણ પેલા મારા કરી નાખ તો તને કાંઈ વાંધો
પછી એ પાછું હમણાં જાય છે નહીં, દોરામાં નહીં જાય, મમ્મી ના પાડશે તો.
ક્યાં નહીં છે? ન હોય.
હા, તને ખબર હે નહીં તે એને લાડ કેવા કરે, તને ન ખબર હોય?
લાડ તો કરે છે એ તો બરોબર, પણ તો એને બોલાય તો કાંઈક આમ ઢોર બોરમાં તગડવો પડશે.
હા તો, હા તો બોલે બોલે પૂછ તું. તારા કીધે આવશે, મારા કીધે તી અમથું હારશે નહીં, મારી યાર બોલતું નથી પાછું તો.
કાં શું થયું?
કે તું બોલાય પૂછ તો ખરો, મને કે કહે છે નહીં.
આપણને કાંઈક તમે કાંઈક કીધું હોય તો જ એનું બોલતું હોય.
બોલે બોલે બોલાય પૂછ શું કે.
બસ કરી. હવે તમે એને સમજાવજો અને હું જાઉં.
હા તો સારું હાલ,
શું સમજે?
સમજાય ગઈ માને તો.
માના તો બધું વાત હાચી, પણ કાલ ઢોરમાં નથી જતો ને તો મેં કંઈક થોડોક માર્યો હતો, માર્યું નહીં આવે.
હા બોલે બોલે.
જો જોઈને એક હાકલ મારું તો આવે તો આવે, ને જય માતાજી આપણે ગોતવા જવું પડશે. હવ
હા તો બોલે હાલ, હાકલ મારી એકાઈ ઠાકર નું નામ લઈને હાકલ મારી દે, આવી જાય તો આપણા બાઈક ને પછી જવું પડશે અહીં.
હા, વારે થોડુંક જવું પડશે. હાલ તો મારું.
માર માર.
હે જ રૂપા કાકા હે બોલાવે, ગીતા બટાયા જો રે.
આવજો રેતી નારણ મેલ, રૂપા કાકા હે બોલાવે ગીગા બટા આવજો રે. આયો આયો
આયો.
આયો.
આજ રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે, આવ્યો રેતી નારણ મેલ, આવ્યો રેતી નારણ મેલ. રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે. એ જય ઠાકર, જય ઠાકર.
એ જય ઠાકર, જય ઠાકર. એટલે શું છે બધું આ?
એટલે શું આ બધું તું કરીને આવ્યો?
એટલે ભાઈ, મારો છોકરો મજો ક્યાંક નોકરી બોકરી લાગ્યો એવું લાગે ભાઈ.
હા, પણ આપણી પેઢીમાં કોઈ ભણ્યું નથી અને આ જાતે ક્યાં છે? આવો હાજો ઠેલો લે.
એ તો
શું હે જોતો હે ક્યાંક કરતો
એ તમાર નો જોવાય,
શું હતું?
મને જ ન ખબર. આ તો આમ જોવા નથી દીધું, લઈ લીધું.
કે હશે તો ખરું.
શું છે આ બધું?
ઠેલો ને એવું છે, બીજું કઈ ના.
હેલો, શું લેવા લઈને આવ્યો?
માર તમારે ભેગું નથી લેવું, એટલે નોખો થાય જવું.
ન ખોતે
તમે તો વાંઢા છો, પણ હું વાંઢો નથી રહેવું.
એકલો ક્યાં જશે?
આ તારું છોકરું મેં મારે તારા ભેગું રહેવું જ નથી. હું ત્યાં કામ જો એમપી ભાઈ દઉં.
હારો વળ જઈને ગરો ફોંકે જા બે.
એ અરવિંદભાઈ, એમપી ઘટશે તને લેવું પણ એમ કરીને તું ઢોર સારવા જા,
ના, કેમ કરું? હા, પછી
તાર વહુ નાણા તેડી આવી.
આણા તેડવા નો બાપના,
હવ તારા બાપને હમથા, મારા બાપને રહેવા
મારા બાપના ભલ મરતા મારશું. એટલે
એટલે ભાઈ તું છોકરો પણ
તારા કાકાને હમ ખાઈ લે, વાંધો જ નહીં. આમ તો આપણે કઈ થયા નહીં લાજુ.
ઈ જાય કઈ પડ્યું ન રહે.
આ તો પછી આપણે બાપ દીકરો કેવા રહે?
એટલે તમારી બેની ગણતરી લઈ.
ના, એટલે એ છોકરાને સમજાવવું, ખાલી સમજાવવું.
હા, વાંધો નહીં, મારા ખેલે બીજું શું થાય, લીલ પડી દીધો. આ તે તું જા, તાર વહુ નાણા તેડી આવી.
ઈ તો ઈ પછી હટ લાવજો, કપડા મેચિંગ કરવાના છે, કપડા મેચિંગ કરવાના છે.
હે, કપડા મેચિંગ કરવાના મારા ભાઈ કરીને આપણે બેને મેચિંગ જ છે.
હા,
જોઈ લે,
એને મારી મીઠુડી આરે
આ બધે પોત છોટો છે અને કપડા મેચિંગ ન કરાય. પેલા ધોઈ નાખ, સોનો ધોઈ નાખ, પોત છોટો.
એટલે તો હું કપડા મેચિંગ એટલે ધોઈ દે ને એટલે હારા કપડા મેચિંગ થઈ.
કોદરા આપણો માલ ધારી નું હોય, કોદરો જ હોય. જોતો પગે જોતો છે ને, કોદરામાં પગ મેકીને આવે.
આ રોટી ના આવ્યો એટલે એવું જ હોય જ.
પાછો કે કપડા મેચિંગ કરવા.
સારું હાલ તો જા, મોડું થાય છે, ઢોરમાં જા.
ક્યાં છો? કિન પાછો ભાઈ?
એ તાર કાકાને પૂછ ને.
આ મરડિયા મીઠા પલાને
ત્યાં કાંઈ હે જ નહીં શરીર.
બાવરા પૈડા બેડા ખાસી તોય.
પૈડા ખાય છે બાપુ
હા, હું દરરોજ ત્યાં જ જાઉં, પૈડા બહુ તારા.
બાપ ના માઇન નાખો. એક કામ કરો એટલે તમારે કઈ લઈ ન દેવું પડે અમને.
હા ને જા ને.
જા જા.
આણા તેડવા જાય
હા, અમે જાવી જ તે. હું તાર કાકો બે જાય, એમાં હું આગળ રહી, તાર કાકાને વાય રાખી.
એવું ન કરતા હો ને તેડીને આવો તો આ એક વાંઢ ઉભી રહ્યું છે. પણ
તને શું વાંધો?
બાપ દીકરો જઈને તેડી આવો.
ગાડા હેઠે રાખવાનું લઈ જાવ એટલે ભલે અહીંયા તમ તાર કાંઈ જરૂર ના.
આ તો તને બાપ દીકરો બે જઈને તેડી આવો.
એવું પાણી જરૂર તો પડશે ને.
તને ખબર હે તારો મોવડી હું
બે ગાડા લઈ લીધો, એકમાં મારે બહુ રહે છે અને એક આને રાખ.
હા હા, અને નોખો અને હું
હા, તમારે જ ને લેવાનું
તો હઈ નથી થવું. હાલ
નથી જાવ.
તો ત્રણ લઈ લીજો ગાડા, બીજું શું?
હા, તે એમ કર્યું. ઊભા થા, ઊભા થા.
બાઈક આમ જો,
આને સમજાય તો કે ઢોરમાં વિયો જાય હવે.
બાઈક આમ જો, આન ભેગો જ ન બેવરાતા હો.
શું
આ
એવું?
એટલે ભાઈ નહીં જા ને ભાઈ, તું તારા હાટુ વહુ નાણા કેવા જાય છે, હીરા માણેક લેવા થોડાક જાય.
બાઈક લપ થઈ જશે હો. આ તો હીરા માણેકનું જો શું છે
હા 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 હા,
ક્યાં માથે ચડાયો ભૂંડા,
તે માથે તને તારી હારે હોય આખી રાત.
ખંભા માથે દેવરે દેવરે માથે ચડાયું.
તું લઈ લે ઢોરમાં, કઈ સમજાવતું હોય તો
હું તો
ઈ જવા દ્યો. શું કરવાનું એમ કયો
જા જા હા જા, આમ જા ને એટલે મરડે ડૂબા લઈને
બાપુ. તે હું જઉં છું, તમે આવો ને
હા
ઉકળામાં બેઠો છે.
ઉકળા વાળી જાને નો ગમણે
જોવું જ પડે ને કે તમે જાવ હો કે નથી જાતા.
ઉકળામાં થોડો ઉભો.
આમ તો ધ્યાન રાખ. બાપના આમ કામ જાશો જ ખરા.
એટલે તું આને સમજાય, આને તું સમજાય
જાશું. પણ હમ ખાય એમાં શું થઈ ગયું હે?
તો કહું છું તારા હમ બસ આવી નહીં
એના આમ એને વિશ્વાસ ના આવતો.
મને નથી વિશ્વાસ આવતો.
ના આવતો. એટલે ભૂંડા જા ને
એટલે ખાસ જવાનું પાકું નક્કી.
હા, સુબહ જાય જાય પાકું નક્કી, ફૂલ પાવર.
હા તે વાંધો નહીં, જવું.
હા, જા જા જા. હા, પાછું ન હતું ને લાકડી ફુવા ભેગું પાડી દે.
એટલે મને વિશ્વાસ ના આવતો તમારી ઉપર. તમે જે મીઠા કારખાના બારખાનામાં ચડીને બેહો તો મારે ક્યાં જવું?
પણ એમ કરો
જા હવે, હું કહું છું જઈશું, જા બસ.
તમે બે ભાઈઓ તો ખરા ને?
ને ભાઈ તો હાથ દે.
હા, એમ
હા તે બસ તમે બે ઓલા જ છો.
અને તું કેવો?
ભગવાનનો માણા.
વાહ, જા. ભગવાન નો માણસ ગયો છે, જા.
તને સડાવે કોણ? આ વહુનું તું
મને ગામના છોકરા મેણા મારે.
કોણ? આમાં નામ દે, નામ લે નામ દે દઉં.
આઈ કે આઈ ગયા.
આ ભાઈ બેઠા ની જો ફોન ઘુમાય, આ ફોન
એ છોકરો નથી જોત ખરો. આઈ ગયા છોકરા બેઠા.
એટલે ઈ અમાર ભેગા આવે છે હવે.
ઢોર લઈને આવે છે કઈ?
હા હા, અરવિંદભાઈ આવે.
અરવિંદભાઈ આવે છે? અરવિંદભાઈ ઢોર લઈને આવે અને તને સડાવે.
હા હા, ગેર પરથી ઠેઠ ગાયું લઈને આવે.
હા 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 હા, તારો તો ભાઈબંધ. વાહ.
કા કેવું?
ના ના, આવું તો ઢોરમાં જાય ને તેડીએ, આ બાપના હંબસ તેડીએ જાય.
હાલો જા.
પણ તમારા બાપ જ નથી, તમે નો જાવ તો મરી જાય તો કઈ ફેર ન પડે. હે જ નહીં, ક્યાં મરે?
હવે છે ને, આ ઉપર બધા કોઈ બાંગાવારી કરશે ને કે સાતને ત્યાં ઉભા રહે. એટલે અમે હે ને,
હવે મેનેજર સારી વાત.
હા, હવે સારી વાત છે.
નો હોય.
હા,
હા, અમે બે થાકી રહ્યા આવી ટાઈપનો
જા જા જા
જાય કાર ને
જા.
મને હજી વિશ્વાસ ના આવતો.
લાવશું એટલે હવે ફાઇનલ લાવશું પછી. તને અહીંયા વિડીયો કોલ કરી દેવી તો.
તાર નંબર નાખ મારા ભાઈ, વોટ્સઅપમાં વિડીયો.
અરે નંબર લે, નંબર લે.
કઈ ફોન જ નથી.